ધરમપુર તાલુકાના મૂળગામ શાળાના નવા મકાનનું નબળું બાંધકામની સ્થાનિકો દ્વારા કરેલ ફરિયાદ અને સ્થાનિક આગેવાનોના આગ્રહના કારણે કલ્પેશ પટેલે શિશુમાળ મૂળગામમાં આવેલ પ્રાથમિક શાળાની મુલાકાત લીધી હતી. ત્યારે જે દ્રશ્યો જોયા તે દિલને હચમચાવી નાખનારા હતા. કોન્ટ્રાક્ટર દ્વારા બાંધકામમાં માત્ર અને માત્ર વેઠ ઉતારવામાં આવી છે, બીજું કંઈ જ નહીં. જુઓ તમે પણ આ દ્રશ્યોને. કલ્પેશ પટેલ જણાવે છે કે દરેક જગ્યાએ સ્લેબના સળિયા દેખાઈ રહ્યા છે અને નીચેનું પીસીસી હાથથી તૂટી જાય તેવું છે. આ શાળામાં એકથી આઠ ધોરણ સુધીની આ શાળામાં આદિવાસી સમાજના બસો પચાસથી વધારે બાળકો અભ્યાસ કરે છે. તેમના જીવન સાથે આ પ્રકારનું નબળું બાંધકામ કરી જોખમ ઊભું થાય એ અમે સહન નહીં કરીએ. જો આ નબળા બાંધકામને ફરીથી ન કરવામાં આવે તો અમારા આદિવાસી સમાજના બાળકોના હિતને ધ્યાનમાં લઈને અમે જન આંદોલન તરફ આગળ વધીશું.
ડિસિઝન ન્યૂઝના બીજા વિડીયો જોવા માટે ચેનલ સબસ્ક્રાઇબ કરો અને બેલ આઇકન બટન પર જઈ ક્લિક કરો. સ્વતંત્ર અને આઝાદ પત્રકારત્વની મદદ કરવા નીચે આપેલા thanks button પર જઈ ક્લિક કરો. મદદની કિંમત નિશ્ચિત કરો અને ડિસિઝન ન્યૂઝની આ સફરમાં અમારા સાથી બનો.